નમસ્કાર, samachar superfast સાથે હું છું શ્રુતિ શાહ અને મહત્વના સમાચારો પર નજર કરીશું. વડોદરામાં હરણી લેક ઝોન દુર્ઘટના મામલે ત્રણ આરોપીઓએ કરી જામીન અરજી. Special public prosecutor R C કોડકરે જામીન નહીં આપવા કોર્ટમાં કરી દલીલો. કોર્ટે આરોપીઓની જામીન અરજી ફગાવી. અમદાવાદના નવા વિસ્તરી રહેલા વિસ્તારમાં પાણીની સુવિધાઓની તૈયારીઓ શરૂ. નાના ચિલોડાથી લઈ એસપી રિંગ રોડની ફરતે પાણીની સુવિધાનું આયોજન. આગામી સમયમાં એકસો પચાસ લાખ લીટરની પાણીની ટાંકીની મંજૂરી. અમદાવાદ શહેરના ચોવીસ સ્મશાનો પૈકી પાંચ સ્મશાન ગૃહને નવીનીકરણ કરવાનો નિર્ણય. નવ પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે આ પાંચ સ્મશાન ગૃહોને નવીનીકરણ કરવામાં આવશે. સીએનજી ચીમની, પીવાના પાણીની વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા ઉપલબ્ધ કરાશે. એલઆરડી બાદ હવે પીએસસીના નિયમોમાં કરાશે ફેરફાર. લેખિત તથા ફિઝિકલ ટેસ્ટમાં કરાશે ફેરફાર. સરકાર ટૂંક સમયમાં નવા ભરતી નિયમો કરશે જાહેર. આગામી દસ માર્ચે યોજાશે સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણી. ઉમેદવારો બાર ફેબ્રુઆરીથી એકવીસ ફેબ્રુઆરી સુધી ભરી શકશે ફોર્મ. ઓગણત્રીસ ફેબ્રુઆરી ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષાની હોલ ટિકિટ વિતરણની તારીખ જાહેર. બોર્ડની વેબસાઇટ પરથી હોલ ટિકિટ કરવાની રહેશે ડાઉનલોડ. રાજ્યના લાખો પરિવારોને આજે મળશે સપનાના ઘર. pm modi આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત. સીએમ ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠામાં રહેશે હાજર. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ એક્શન મોડમાં. ભાજપનું આજથી ગાંવ ચલો અભિયાન. બનાસકાંઠાના જત્રોલાથી સીએમ ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમમાં જોડાશે. રાત્રિ રોકાણ કરી સવારે સભા અને ખાટલા બેઠક કરશે. ચૈતર વસાવાનો ફિલ્મી અંદાજ. હિન્દી ફિલ્મનો ડાયલોગ બોલ્યા વસાવા. કહ્યું, ચૈતર વસાવા હૈ કભી ઝુકેગા નહીં. જંબુસર આમોદની આમ આદમી પાર્ટીની સંકલન બેઠકમાં હુંકાર. સાબરકાંઠામાં rahul gandhi ના વિરોધમાં નારા લગાવ્યા. હિંમતનગર બક્ષીપંચ મોરચા તથા ભાજપ કાર્યકરોએ નોંધાવ્યો વિરોધ. મહાનગર મહાવીરનગર ચાર રસ્તા પાસે કરાવ્યું પૂતળા દહન. અમરેલીના સાવરકુંડલામાં કોંગ્રેસના સ્નેહ સંવાદ કાર્યક્રમનું આયોજન. લોકસભા ચૂંટણીની તૈયારીમાં ભાગરૂપે કરાયું આયોજન. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. બનાસકાંઠાના થરાદ તાલુકાના જેટા અને જમડા ગામમાં ખરવા નામના રોગથી પશુપાલકો ચિંતિત. જેટા અને જમડા ગામે જિલ્લા પશુ ડોક્ટરની ટીમના ધામા. પાંચ દિવસમાં છ પશુઓના મોત. નવ શહેરમાં પંદર ડિગ્રીની આસપાસ ઠંડીનો પારો. નવ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન સાથે નલિયા ઠંડુગાર. ડીસામાં અગિયાર પોઈન્ટ પાંચ, રાજકોટમાં તેર ડિગ્રી તાપમાન. અમદાવાદ, ગાંધીનગર, ભુજ, પોરબંદર, સુરેન્દ્રનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું. ફરી ઠંડીમાં ઠૂંઠવાયું ગુજરાત. આજે પણ પવનોના કારણે ઠંડીનો પારો ગગડ્યો. ઉત્તર ભારતમાં હિમવર્ષાના પગલે મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ગગડ્યો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, હજુ બે દિવસ ઠંડી ભૂક્કા બોલાવશે. બાર ફેબ્રુઆરીથી ઠંડીનો પારો ગગડશે. બારથી પંદર ફેબ્રુઆરી વાદળછાયું વાતાવરણ રહેશે. પંદર ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થશે.
અંકલેશ્વરમાં આદર્શ નિવાસી કુમાર શાળાના બાળકોને હેરાનગતિ. બાળકોએ ઠંડી વચ્ચે પોતાના રૂમથી બહાર આવી ધરણા પ્રદર્શન કર્યું. બાળકોને જાતિ વિષયક શબ્દો બોલી મારવાની ધમકી આપતી હોવાનો આક્ષેપ. સુરતમાં કાપડના વેપારીઓની માંગ. એમએસએમઈના પેમેન્ટનો નિયમ એક વર્ષ માટે સ્થગિત કરવા માંગ. સીઆર પાટીલના નેતૃત્વમાં વેપારી સંગઠનોની નિર્મલા સીતારામનને રજૂઆત. સુરતમાં કાયદો અને વ્યવસ્થાને લઈને સીએમને પત્ર લખ્યો. congress નેતા દર્શન નાયકે મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને સુરત પોલીસ કમિશનર અને રેન્જ આઈજીની કાયમી નિમણૂક કરવા રજૂઆત કરી. બનાસકાંઠાના વેપારી ડીસામાં પાલિકાના ટીપી પ્લાનના નિર્ણયથી ખેડૂતોમાં નારાજગી. ખેડૂતોની જમીન જતી હોવાથી ખેડૂતોનો વિરોધ. ટીપી પ્લાન રદ નહીં થાય તો આંદોલનની ચીમકી. સુરતના આરેઠમાં સ્ટોન ક્વોરી માટે લોકોનો વિરોધ. છેલ્લા ચાર દિવસથી ગામ સજ્જડ બંધ. આજે માંડવી પ્રાંત કચેરીમાં સરકાર અને ગામના સભ્યો વચ્ચે બેઠકનું આયોજન. સુરતમાં સેલારપુર ગામમાં અંબિકા સ્ટોન ક્વોરી સંચાલકો પર હુમલો થતા વિરોધ. વાંકલની બજારો બંધ રાખી સ્થાનિકોએ નોંધાવ્યો વિરોધ. જમીન વિવાદને લઈને કરાયો હતો હુમલો. હુમલાખોરોને સજા કરવા સ્થાનિકોની માંગ. ગોધરામાં સરકારી વાહનોનો દુરુપયોગ થતા હોવાના દ્રશ્યો સામે આવ્યા. એસટી વિભાગના વેક્યુમ વાહન પાછળ ખાનગી કારને ટોઈંગ કરી લઈ જવામાં આવતી હોવાનો વિડીયો થયો વાયરલ. મહેસાણાના કડી દેત્રોજ રોડ પર અકસ્માત. રેતી ભરેલ ડમ્પરની અડફેટે બાઇક ચાલકનું મોત. અકસ્માત બાદ ડમ્પર ચાલક ફરાર. ભરૂચમાં વાગરા હનુમાન ચોકડી પર બે બાઇક વચ્ચે અકસ્માત. ચાર લોકો થયા ઇજાગ્રસ્ત. ઘાયલોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. મૃતકના પરિવારજનોએ એકનો એક પુત્ર ગુમાવ્યો. ઘટના બાદ પરિવારજનોએ પુત્રની બંને આંખોનું દાન કર્યું. બંને આંખો ધોળકા મોકલી ચક્ષુદાન કરાયું. કચ્છના વાડલા મુન્દ્રા રોડ પર અકસ્માત સર્જાયો. બે કાર વચ્ચે ટક્કર. અકસ્માતમાં બે લોકોના મોત. સુરતના ઉધનામાં તસ્કરોનો તરખાટ. મંદિરને તસ્કરોએ બનાવ્યું નિશાન. મંદિરમાં રહેલી દાનપેટીમાં હાથ ફેર્યો. મંદિરમાં ચોરીની ઘટના સીસીટીવી કેદ સીસીટીવી કેદ. ઊંઝા મહેસાણા રોડ પર કારમાં આગ. ઉનાવા હાઈવે પર કારમાં ભીષણ આગ લાગી. અગમ્ય કારણોસર કારમાં લાગી આગ. કારમાં બેસેલા પાંચ વ્યક્તિઓનો આબાદ બચાવ. અંકલેશ્વર જીઆઈડીસીમાં લાગી ભીષણ આગ. જયંત ઇન્ડસ્ટ્રીઝની પેકેજિંગ કંપનીના લાકડાના ગોડાઉનમાં લાગી આગ. વિકરાળ આગ લાગતા દોડધામ. ભારે જહેમત બાદ આગ પર મેળવાયો કાબુ. સુરેન્દ્રનગરમાં તોફાની તત્વોએ આતંક મચાવ્યો. રોડ પર પાર્ક કરેલી કારમાં તોડફોડ કરી પહોંચાડ્યું નુકસાન. કારમાં રાખેલ અંદાજે પંદર હજારની રોકડ સહિત મહત્વના ડોક્યુમેન્ટ લઈ ફરાર. વડોદરામાં સ્કૂલ વાહન ચાલકે ચૌદ વર્ષની વિદ્યાર્થીની સાથે કર્યા અડપલા. પરિવારને સમગ્ર ઘટનાની જાણ થતાં સ્કૂલ વાહન ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાવવા પોલીસની આરોપીની કરી ધરપકડ. અમદાવાદમાં અપહરણ થયેલા યુવકનો સાબરમતી નદીમાંથી મળ્યો મૃતદેહ. પ્રેમ પ્રકરણમાં હત્યા થઈ હોવાની આશંકા. પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી.
અમદાવાદના ઘાટલોડિયામાં હવાના હવામાં બે રાઉન્ડ ફાયરિંગ. મિલકતના વિવાદમાં બે ભાઈઓ વચ્ચે થયો હતો ઝઘડો. પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી શરૂ કરી. બનાસકાંઠાના વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે માનવતા મહેકાવી. એમ્બ્યુલન્સ આવે તે પહેલા ઇજાગ્રસ્તને પહોંચાડાયો હોસ્પિટલ. અકસ્માતનો ભોગ બનેલા યુવકની કરી મદદ. મોરબીના ટંકારામાં મહર્ષિ દયાનંદ સરસ્વતીની જન્મજયંતિની ઉજવણી. મહર્ષિ દયાનંદ સરસ્વતીના જન્મસ્થળથી કાર્યક્રમ સ્થળ સુધી શોભાયાત્રા. શોભાયાત્રામાં ટંકારા વાસીઓ અને આર્ય સમાજના અનુયાયીઓ જોડાયા. મોરબી ટંકારા સ્ટેટ હાઈવે પરના ઓવરબ્રિજનું નામકરણ કરાયું. મહર્ષિ દયાનંદ સરસ્વતી બ્રિજ નામકરણ કરાયું. રાજ્યના માર્ગ અને મકાન વિભાગની જાહેરાત. સંસદના છેલ્લા સત્રના અંતિમ દિવસે સદનમાં રામ મંદિરને લઈ પ્રસ્તાવ રજૂ કરાયો. ભાજપ સાંસદ સત્યપાલસિંહે રજૂ કર્યો પ્રસ્તાવ. રામ સભ્યતા, સંસ્કૃતિ અને વિરાસત. ભારત અને ભારતીયતાના પ્રતીક તરીકે પ્રસ્તાવ લાવવામાં આવશે. આ ઠરાવના માધ્યમથી સંસદના બંને ગૃહ પ્રધાનમંત્રી મોદીનો આભાર માનશે. કલમ એકસો ત્રાણું હેઠળ આજે પ્રસ્તાવ પર ચર્ચા થશે. સંસદમાં પ્રધાનમંત્રી મોદીનું સંબોધન. સાંજે પાંચ વાગે પીએમ સંસદમાં કરશે સંબોધન. સમાપન સ્પીચ આપી શકે. દિલ્હીમાં ગાઢ ધુમ્મસની સાથે ઠંડીનું મોજું. વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાતા વાહન ચાલકોની હાલાકી. ઠંડીમાં લોકોએ લીધો તાપણાનો સહારો. બદ્રીનાથ ધામના પાંડુકેશ્વરમાં સ્થાનિકો રંગબેરંગી પોશાકમાં ભગવાન કુબેરની કરી પૂજા. આજે કુબેર ભગવાન ઉનાળાના છ દિવસ છ મહિના ભગવાન બદ્રીનાથ સાથે ગર્ભગૃહમાં રહે છે, જેની દેશ દુનિયાના લોકો મુલાકાત લે છે. પટનામાં કંપનીનો લોગો મારીને નકલી ઘડિયાળ વેચવાના કૌભાંડનો પર્દાફાશ થયો. પોલીસે સાતસો ઘડિયાળ કરી જપ્ત. આ ઘડિયાળ સાથે આપવામાં આવતું હતું વોરંટી કાર્ડ. દિલ્હીમાં બાઇક ચોરી કરતા રોઝ ગેંગના માણસોની ધરપકડ. કેટલાય દિવસોથી રોઝ ગેંગના માણસોએ મચાવ્યું હતું ઉત્પાત. પોલીસે ચોરી કરેલા બાઇક પણ કર્યા જપ્ત. આંધ્રપ્રદેશમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો. મુલુનુરુ ટોલ પ્લાઝા પાસે એક લારી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ચાર લોકોના મોત, પંદર લોકો ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા. ફ્લોરિડામાં પ્લેને કાર અને પિકઅપ ટ્રક અને કાર સાથે સર્જ્યો અકસ્માત. અકસ્માતમાં બે લોકોના મોત, અન્ય ત્રણ લોકો ઇજાગ્રસ્ત. અકસ્માતમાં પ્લેનમાં આગ લાગતા બળીને ખાખ. મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં વેપારી પાસેથી ત્રણ પોઈન્ટ પચીસ કિલો વજનના સોનાના દાગીનાની લૂંટના કેસમાં પોલીસને સફળતા મળી. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી, જેમની પાસેથી છસો ગ્રામ સોનાના દાગીના જપ્ત કર્યા. અન્ય બે આરોપીઓની શોધખોળ શરૂ. મધ્યપ્રદેશના ફટાકડાની ફેક્ટરીમાં આગેલી લાગેલી આગમાં મૃતકોનો આંકડો તેર પર પહોંચ્યો. બે લોકોના સારવાર દરમિયાન મોત. બ્લાસ્ટમાં અગિયાર લોકોના મોત થયા હતા.
બિહારના સુલતાનગંજમાં ઉત્તર વાહિની ગંગા કિનારે રસેલ વાઇપર સાપ જોવા મળ્યો. રસેલ વાઇપર સાપ જોવા મળતા લોકોમાં અફરાતફરી જોવા મળી. થોડીવાર બાદ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. છત્તીસગઢના શક્તિ જિલ્લામાં નવનિયુક્ત પોલીસ અધિક્ષક અંકિતા શર્માએ ગેરકાયદેસર વેપારીઓ સામે પોલીસ કાર્યવાહી શરૂ કરી. શક્તિનગરમાં આવેલી દારૂની દુકાનમાં અચાનક રેડ પાડતા દારૂ વિક્રેતાઓમાં ભયનો માહોલ. રાજસ્થાનમાં ચિત્તોડગઢમાં શ્રી સાંવલિયાજી મંદિરની દાનપેટી ખોલવામાં આવી. ગણતરીના પ્રથમ દિવસે છ કરોડ સત્તર લાખ રૂપિયાની ગણતરી કરવામાં આવી. બાકીની ગણતરી હવે બાર ફેબ્રુઆરીએ કરવામાં આવશે. રાજસ્થાનના ડીડાવામાં ગ્રેનાઇટ ભરેલો ટ્રક પલટ્યો. ટ્રક પલટી જવાથી ગ્રેનાઇટ રસ્તા પર ઢોળાયો, જેના કારણે ગ્રેનાઇટની શીટને મોટી સંખ્યામાં નુકસાન. રાજસ્થાનના મુકંદરા હિલ્સ રિઝર્વથી ગુમ થયેલ એકમાત્ર વાઘ એમટી ફાઇવનું પગેરું ભીલવાડાના જંગલમાં મળ્યું. વન વિભાગની ટીમો દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. વાઘ જવાહર સાગર રેન્જને પાર કરીને ભીલવાડા અને મધ્યપ્રદેશ સરહદના જંગલ વિસ્તારમાં પહોંચ્યો હતો. રાજસ્થાનના કોટામાં સુભાષનગરમાં ત્રણ વર્ષનું બાળક ગુમ થયું. અંદાજે ત્રણ કલાકની જહેમત બાદ બાળકનો મૃતદેહ પાસેના પ્લોટમાં ભરેલા પાણીમાંથી મળ્યો. રમતા રમતા ડૂબી જતા બાળકનું મોત. ઝારખંડના રામગઢમાં પતરાતુ તળાવમાં સાઇબેરિયન પક્ષીઓ જોવા મળ્યા. ઠંડીના કારણે પક્ષીઓ અન્ય દેશમાંથી ફેબ્રુઆરીના અંત સુધી ભારત આવે છે. યાયાવર પક્ષીઓ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા. મધ્યપ્રદેશના ધરમપુરી પોલીસ સ્ટેશન વિસ્તાર નજીક ટ્રકે પલટી મારી. અકસ્માતમાં ટ્રક ચાલકનું મોત. ટ્રકમાં ત્રણ લોકો હતા સવાર, અન્ય ઇજાગ્રસ્તો સારવાર હેઠળ. બિહારના શિયોદર જિલ્લામાં બે નદીઓને જોડવાનું કામ શરૂ. બેલવામાં બાગમતી નદીના કારણે ડેમ બનાવવાનું કામ અંતિમ તબક્કામાં. બાગમતી નદીનું પાણી મુઝફ્ફરપુરની ગંડક નદીનું પાણી એક કરાશે. રાજસ્થાનના મનોહરપુરમાં ટ્રેલરે અચાનક બ્રેક મારવાના કારણે અકસ્માત. સદનસીબ અકસ્માતમાં કોઈ જાનહાનિ નહીં. અકસ્માતના કારણે ઘટનાસ્થળ પર ટ્રાફિક જામ. માર્યા ગયેલા માફિયા અતિક અહેમદની ગેરકાયદેસર મિલકતો સામે કાર્યવાહી શરૂ. અતિક અહેમદના સંબંધીઓની પણ ગેરકાયદે સંપત્તિ સામે કાર્યવાહી. માફિયા અતિકની નોઈડામાં કરોડો રૂપિયાની મન્નત નામની હવેલી. ઝારખંડ ઓડિશા રાજ્યની સરહદ પર કોયલ નદી પર બનેલો પુલ દોઢ વર્ષથી બિસ્માર. વાહન ચાલકોમાં અકસ્માતનો ભય. રોષે ભરાયેલા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. આગામી ચૂંટણીમાં મતનો બહિષ્કાર કરવાની પણ આપી ચીમકી. હરિદ્વારમાં ઋષિકુલ પાસેની એક હોટલમાં આગ લાગી. આગને કારણે ચોતરફ અફરાતફરીનો માહોલ સર્જાયો. ફાયર વિભાગે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં લાકડા કાપવા બાબતે બે પક્ષો વચ્ચે મારામારી. મારામારીની ઘટનામાં એક પક્ષના આઠ લોકો ઇજાગ્રસ્ત. ઘટનામાં સ્કૂલનો એક વિદ્યાર્થી પણ ઇજાગ્રસ્ત. મારપીટનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ.
મધ્યપ્રદેશના મંડલા જિલ્લાના નેશનલ હાઈવે ત્રીસ પર આરોઈ ગામ પાસે માર્ગ અકસ્માત. અકસ્માતમાં ચાર લોકોના મોત, અન્ય છ લોકો ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્તોને આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડાયા. એમપીના વની વિસ્તારમાં ખોટો ફાળો ઉઘરાવવાની આશંકાએ એક વ્યક્તિની કરી પીટાઈ. યુવકની પીટાઈનો વિડીયો વાયરલ. પોલીસે માર મારનારા તત્વોની શોધખોળ હાથ ધરી. ઝારખંડના પાકુરમાં છેલ્લા ઘણા સમયથી ઈ રિક્ષાની સંખ્યામાં વધારો. વહીવટીતંત્ર દ્વારા તેમની નોંધણીને લઈને નિયમો પણ લાગુ, છતાં કેટલીક ઈ રિક્ષાઓ રજીસ્ટ્રેશન વિના ચલાવવામાં આવી રહી છે. રજીસ્ટ્રેશન વિનાની ઈ રિક્ષાઓ લોકો માટે જોખમ. રાજસ્થાનમાં દબાણ હટાવવાની કામગીરી જોરશોરથી શરૂ. અધિકારી રવિન્દ્રસિંહની આગેવાની હેઠળ ચાલી રહી છે કામગીરી. દબાણ હટાવવાની કામગીરીને લઈ લારી ધારકો અને વેપારીઓમાં રોષ. અલવર જિલ્લાના બિલકેશ્વર મહાદેવના વાર્ષિક ઉત્સવ પર ભવ્ય કલશ યાત્રાનું આયોજન. ગામમાં મહાદેવના નામના ગુંજ્યા નારા. કલશ યાત્રામાં મંદિરોના સેંકડો ભક્તોએ લીધો ભાગ. ટ્રેનમાં ચોરી કરતી સાંસી ગેંગના ત્રણ સભ્યો ઝડપાયા. આરપીએફ દ્વારા મહિલાના પર્સની ચોરી કરતા રંગે હાથ ઝડપી પાડ્યા. પોલીસે આઠ હજાર રોકડ સહિત ત્રણ મોબાઈલ ફોન, સોનાના ચાંદીના દાગીના પણ કર્યા જપ્ત. ઇટાવા જિલ્લાના ભરથાનામાં દુકાનમાં આગ લાગતા લાખોનું નુકસાન. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન. ફાયર વિભાગની ટીમે આગ પર મેળવ્યો કાબુ. બનાસકાંઠાના સુઈગામ ભાભર નેશનલ હાઈવે પર પલટી કાર. કાર ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા કાર પલટી. કારમાંથી મળી બનાવટી દારૂની બોટલો. કારમાં સવાર ત્રણ લોકોમાંથી બે ફરાર. સુરેન્દ્રનગરમાં ટ્રેન નીચે ઝંપલાવી પ્રેમી પંખીડાએ કર્યો આપઘાત. પોલીસ પહોંચી ઘટના સ્થળે. યુવક અને યુવતીની ઓળખ માટે તપાસ શરૂ. આણંદની જનરલ હોસ્પિટલમાં ઉંદરોના ઉપદ્રવના કારણે દર્દીને હાલાકી. ઉંદરોએ દર્દીના પગને કોતરી ખાતા દર્દીઓની ચિંતા વધી. દર્દીના પરિજનોએ વેઠવા પડે છે ઉજાગરા. તાત્કાલિક સમસ્યાનો ઉકેલ આવે તેવી દર્દીના પરિજનોની માંગ. સમગ્ર મામલે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે લૂલો બચાવ કર્યો. કહ્યું, દર્દીને ઉંદર કરડવાની આ પહેલી ઘટના છે. હોસ્પિટલમાં ઉંદરો હોવાની વાત તેમણે સ્વીકારી, તો હોસ્પિટલમાં ઉંદરનો ત્રાસ ડામવા માટે કાર્યવાહી કરાઈ હોવાનો દાવો. હોસ્પિટલમાં સ્વચ્છતાના નામે મીંડું જણાયું. હોસ્પિટલમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી જોવા મળી. આ અંગે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને સવાલ પૂછતા તેમણે દોષનો ટોપલો દર્દીના સગાવાલા પર ઢોળ્યો. રાજ્યના ફરી એકવાર અંધાપાકાંડની ઘટના બનતા ખળભળાટ મચ્યો. પાટણના રાધનપુરમાં સર્વોદય હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ દર્દીઓને અંધાપો આવ્યો. તેર દર્દીના ઓપરેશન બાદ સાત દર્દીને દ્રષ્ટિમાં ખામી સર્જાતા અમદાવાદ ખસેડાયા. દર્દીના પરિજનોએ હોસ્પિટલની સામે બેદરકારીનો આક્ષેપ લગાવ્યો. તપાસ માટે આરોગ્ય વિભાગે નવ સભ્યોની ટીમની રચના કરી. તપાસ થાય ત્યાં સુધી નવા ઓપરેશનનો પર લગાવી શકાય છે રોક. રાધનપુરમાં અંધાપાકાંડ બાદ આરોગ્ય વિભાગ સક્રિય. પાંચ દર્દીઓને અમદાવાદ લાવી તેમના સેમ્પલ લઈ સોનોગ્રાફી કરવામાં આવી. અત્યારે તમામ દર્દીઓની હાલત સ્ટેબલ.
તો રાધનપુર અંધાપાકાંડ મામલે ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાધનપુર ઘટનાની તપાસ ચાલુ છે, જવાબદાર જણાશે તો કડક કાર્યવાહી કરાશે. રાજ્ય સરકાર કોઈ બેદરકારી રાખશે નહીં. માંડલ કેસમાં પણ કરાઈ છે કાર્યવાહી. આણંદમાં નશાની હાલતમાં કાર ચાલકે સર્જ્યો અકસ્માત. સામરખા ચોકડી નજીક કાર ચાલકે બાઇક અને સાયકલ ચાલકને અડફેટે લીધા. કારમાં સવાર અન્ય એક યુવક પણ નશાની હાલતમાં હોવાની સ્થાનિકોનો દાવો. સ્થાનિકોએ બંનેને ઝડપી પોલીસ હવાલે કર્યા. નવસારી નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના બની. સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રકે પલટી ખાધી. અકસ્માતના કારણે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ નહીં. સુરેન્દ્રનગરના ચોટીલા રાજકોટ હાઈવે પર અકસ્માત. ટ્રક અને ટેન્કર વચ્ચે અકસ્માત થતા ટ્રક ડ્રાઈવરને ગંભીર ઈજા. ગેસ ભરેલા ટેન્કરનો અકસ્માત થતા અફરાતફરી મચી. ફાયર વિભાગની ટીમે પણ ઘટના સ્થળે દોડી આવી. ભરૂચમાં ટ્રક અને બસનો અકસ્માત. આગળ ઉભા રહેલા ટ્રકમાં બસની ટક્કર થતા અકસ્માત થયો. અકસ્માતમાં પાંચથી વધુ વ્યક્તિઓને ઈજા પહોંચી. ઈજાગ્રસ્તોને હાલ સારવાર હેઠળ ખસેડાયા. મહેસાણાના બહુચરાજી હારીજ હાઈવે પર અકસ્માતમાં એકનું મોત. બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા ચાર લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોમાંથી એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. સાબરકાંઠાના હિંમતનગરમાં ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. મોતીપુરા પાસે બેફામ આવતા ટ્રકે બાઇકને ટક્કર મારતા બાઇક સવાર મહિલાનું મોત. બાઇકને ટક્કર મારી ટ્રક ચાલક ફરાર થતા પોલીસે હાથ ધરી તપાસ. આણંદના જકાતનાકા પાસે મોપેડ કાંસમાં ખાબક્યું. અકસ્માત મોપેડ ચાલકનો બચાવ થયો. તંત્રની બેદરકારીના કારણે વાહનો ખુલ્લા કાંસમાં ખાબકતા હોવાનો લોકોનો આરોપ. ખુલ્લી કાંસને બદલે બોક્સ સિસ્ટમ બનાવવાની માંગ. મહેસાણામાં કડીના અંડરપાસમાં હિટ એન્ડ રનની ઘટના બની. અજાણ્યા વાહને બાઇકને અડફેટે લેતા બાઇક સવારનું મોત નીપજ્યું. અકસ્માત સર્જી અજાણ્યો વાહન ચાલક ફરાર. કડી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. વલસાડના કલ્યાણબાગ વિસ્તારમાં અકસ્માત સર્જાયો. કલ્યાણબાગ સર્કલ નજીક કાર અને બાઇક ધડાકાભેર અથડાઈ. બાઇક સવાર બે યુવકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયા. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ. ઘરમાં રસોઈ બનાવતી વખતે બ્લાસ્ટ થતા પંદર વર્ષીય યુવતી ગંભીર રીતે દાઝી. યુવતીને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાઈ. ગેસ સિલિન્ડરમાં લીકેજ થવાના કારણે થયો હતો બ્લાસ્ટ. અમરેલીના લાલાવદર ગામે કૂવામાં પડેલા આખલાનું રેસ્ક્યુ કરાયું. ઘટનાની જાણ થતાં અમરેલી ફાયર રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જેસીબીની મદદથી આખલાને બહાર કાઢવામાં આવ્યો હતો. વલસાડના પારડી હાઈવે પર ટેમ્પોમાં લાગી ભીષણ આગ. મુંબઈથી અમદાવાદ જતા ટેમ્પોમાં આગ લાગતા ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. સદનસીબે આગમાં કોઈ જાનહાનિના સમાચાર નહીં. સુરત મહાનગરપાલિકામાં હાજરી કૌભાંડ. પાંચસો રૂપિયા આપી નોકરીની હાજરી ભરાવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. કુંદન નામનો એસએસઆઈ રૂપિયા લેતો કેમેરામાં કેદ થયો. સ્થાયી જગ્યાના અભાવે મંદિરમાં ચાલતી આંગણવાડી. અરવલ્લીના અસાલ ગામમાં બાળકો મંદિરમાં અભ્યાસ કરવા મજબૂર. છેલ્લા એક વર્ષથી મંદિરમાં ચાલે છે આંગણવાડી. અનેક વખત રજૂઆત છતાં તંત્રના આંખ આડા કાન.
ધોરાજીના ફરેણી રોડ વિસ્તારની આંગણવાડીમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ. જર્જરિત આંગણવાડીમાં નાના ભૂલકાઓ ભયના એથાર નીચે ભણવા મજબૂર. બાળકોએ કહ્યું, ભણતા હોય ત્યારે ઉપરથી પોપડા પડે છે. સુરતના ભેસ્તાનમાં એક વર્ષના માસૂમને કાચબાએ બચકું ભર્યું. ઘર પાસે અમેરિકન કાચબાને રમાડી રહેલા બાળકને કાચબાએ મોઢા પર બચકું ભર્યું. બાળકને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડાયું. સુરત મનપાની ટીમે પ્રતિબંધિત પ્લાસ્ટિકના ગોડાઉન પર દરોડા પાડ્યા. ઉધના એ ઝોનની ટીમે કરી દરોડાની કાર્યવાહી. તમામ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચમાં કેનાલના અધિકારીઓની બેદરકારીના કારણે ખેડૂતોને પાણી માટે વલખા. ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં પંચાવન દિવસ પાણી બંધ હતું ત્યારે સમારકામ ન કર્યું. પાણી આવતા સમારકામ શરૂ કરાતા ખેડૂતોમાં રોષ. સુરતમાં વલવાડામાં ગ્રામ પંચાયત અતિ જર્જરિત બની. ગ્રામ પંચાયતમાં કામ અર્થે આવતા મુલાકાતીઓ અને અકસ્માતનું જોખમ તોળાયું. સ્થાનિકો ઇમારતના સમારકામની માંગ માંગ કરી. ઠરાવો બાદ પણ સમારકામની ગ્રાન્ટ ન મળતી હોવાનો આરોપ. તો બીજી તરફ તાલુકા વિકાસ અધિકારી ઉપલી કચેરીએ જાણ કરી હોવાનું જણાવ્યું. તો ટૂંક સમયમાં સમસ્યાનું સમાધાન થાય તેની ખાતરી આપી. નવીનીકરણને થોડા જ વર્ષોમાં પંચાયત બિલ્ડિંગ જર્જરિત બનતા સવાલ ઉઠ્યા. બનાસકાંઠામાં કેનાલ તૂટવાનો સિલસિલો યથાવત. ભાભરના સનેડા નજીક કેનાલ ઓવરફ્લો થતા પડ્યું ગાબડું. આસપાસના ખેતરોમાં પાણી ફરી વળતા એરંડા, મકાઈ, ઘઉંના પાકને નુકસાન. દાહોદના કરોડિયા ગામે એમજીવીસીએલની બેદરકારીના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ. ભાણા સીમળ જૂથ પાણી પુરવઠાની લાઇન પર જ વીજ થાંભલો નાખી દેતા પાઇપલાઇનમાં ભંગાણ. કલાકો સુધી પાણીની વ્યય થતા સ્થાનિકોમાં રોષ. નર્મદાના પાણી માટે ભુજમાં કિસાન સંઘની સભા યોજાઈ. નર્મદા લાવો કચ્છ બચાવોના નારા સાથે સમગ્ર કચ્છમાંથી ખેડૂતો વિરોધમાં જોડાયા. સભા અને રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપવા નિર્ણય લેવાયો. દુધાઈ સબ બ્રાન્ચનું કામ ઝડપથી પૂરું કરવા ખેડૂતોની માંગ. ભરૂચમાં હસદેવ જંગલ બચાવવા આદિવાસી યુવાનો આગળ આવ્યા. યુવાનો દ્વારા હસદેવ બચાવો આદિવાસી બચાવો પદયાત્રાનું આયોજન કરાયું. યુવાનો દ્વારા અંકલેશ્વરથી મોગીધામ દેવમોગરા સુધી પદયાત્રા યોજાઈ. રાજકોટમાં આરોગ્ય વિભાગ સતત ત્રીજા દિવસે એક્શન મોડમાં જોવા મળ્યું. રણછોડનગર પાંચ વિસ્તારમાં ઘીના નમૂના લેવાયા. ઘીનો જથ્થો શંકાસ્પદ લાગતા લૂઝ ઘીનો ત્રીસ કિલો જથ્થો સીઝ કરાયો. નમૂનાને પરીક્ષણ અર્થે મોકલાયા. વડોદરા શિક્ષણ સમિતિની વીસ શાળાના ઓરડા જર્જરિત જોવા મળતા વીએમસીએ નોટિસ ફટકારી હતી. વૈકલ્પિક વ્યવસ્થા વગર શાળા ખાલી કરાવવા નોટિસ આપતા બાળકોના શિક્ષણને લઈને સવાલ ઉઠ્યા. સમગ્ર મામલે congress આંદોલનની ચીમકી ઉચ્ચારી.
ગુજરાત યુનિવર્સિટીમાં કરોડોના ખર્ચે બનેલું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જર્જરિત. સ્વચ્છતાના અભાવે ટેનિસ કોર્ટ પર ઉગી જંગલી વનસ્પતિ. ફ્લોર પણ તૂટી જતા વિદ્યાર્થીઓ નથી લઈ શકતા ટેનિસ કોર્ટનો લાભ. વડોદરા બોટ ઘટના બાદ બંધ કરાયેલી બોટનું ઇન્સ્પેક્શન કરાયું. મેરીટાઈમ બોર્ડ દ્વારા ચાણોદ કરનારી શિનોરમાં ઇન્સ્પેક્શન હાથ ધરાયું. મેરીટાઈમ બોર્ડે કુલ એકસો તેત્રીસ બોટની ગુણવત્તાની ચકાસણી કરી રિપોર્ટ તૈયાર કરી એક સપ્તાહમાં ફિટનેસ સર્ટી ઇસ્યુ કરાશે. જૂનાગઢ મનપાના ચાર પદાધિકારીઓને પ્રજાના પૈસાનો ધુમાડો કર્યો. દિલ્હીમાં યોજાયેલા સ્વચ્છતા કાર્યક્રમમાં હાજરી આપવા બે લાખ ખર્ચી નાખ્યા. કોંગ્રેસના કોર્પોરેટરે માહિતી માંગતા થયો ખુલાસો. મનપાના ચાર પદાધિકારીઓની ટિકિટ પાછળ ચોર્યાસી હજાર ખર્ચાયા. જમવાનો ખર્ચ ચૌદ હજાર, જ્યારે હોટેલ ભાડું ચુમ્મોતેર હજાર થયું. સરકારી કાર્યક્રમ હતો એટલે ગયાનું જણાવી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને લૂલો બચાવ કર્યો. દાહોદમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત. સ્ટેશન રોડ વિસ્તારમાં રખડતા ઢોરનો જમાવડો થતા સ્થાનિકોની હાલાકી. વાહન ચાલકોને રાહદારીઓને અકસ્માતનો ભય છતાં તંત્રના આંખ આડા કાન. મહીસાગરના લુણાવાડામાં પાલિકાની કચરા કલેક્શન વાનમાં મળ્યો મેડિકલ વેસ્ટ. જીપીસીબીના અધિકારીઓએ બે ખાનગી હોસ્પિટલોને નોટિસ ફટકારી. વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ અને મમતા હોસ્પિટલ સામે દંડાત્મક કાર્યવાહી. હિંમતનગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. જાહેરમાં તલવાર સાથે રોડ પર ઉતરી આવ્યા અસામાજિક તત્વો. પ્રેમ પ્રકરણને લઈને એક જ સમાજના જૂથ સામ સામે આવી ગયા હોવાનું સામે આવ્યું. સુરતના પર્વત પાટિયા પાસે આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં મારપીટની ઘટના સામે આવી. મેનેજરે રાકેશ જૈન પાર્સલવાળાઓને ઢોરમાર મારતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. પાર્સલ ઉઠાવવા બાબતે માથાકૂટ થઈ હોવાની માહિતી. પુણા પોલીસે તપાસ હાથ ધરી. સુરતના ટેક્સટાઇલ્સ માર્કેટમાં કારીગરોને માર મારવાની ઘટનામાં ચાર આરોપીઓની ધરપકડ. માર મારતા હોવાનો વિડીયો વાયરલ થતા પોલીસે નોંધી હતી ફરિયાદ. ફરાર બિલ્ડર અને મેનેજરની શોધખોળ શરૂ કરાઈ. ગિફ્ટ સિટીમાં એટીએમમાંથી લાખોની ઉઠાંતરીની ઘટના સામે આવી. ફૂડ કોર્ટના ઓપનિંગ કાર્યક્રમમાં વેપારીના પર્સમાંથી થઈ હતી ચોરી. પર્સમાંથી એટીએમ સાથે પાસવર્ડ મળતા એક લાખ ત્રીસ હજાર ઉપાડી લીધા. અરવલ્લીમાં મૌલાના મુફ્તી સામે ત્રીજો ગુનો નોંધાયો. મોડાસા પોલીસ સ્ટેશનમાં ભડકાઉ ભાષણ અને એટ્રોસિટીનો નોંધાયો ગુનો. ચોવીસ ડિસેમ્બરે મોડાસામાં યોજાયો હતો કાર્યક્રમ. આયોજક ઈશાક સામે પણ ફરિયાદ નોંધાઈ. રજા લેવા સગાઈનું ખોટું આમંત્રણ કાર્ડ બનાવવાનું તાલીમી પીએસઆઈને ભારે પડ્યું. નકલી આમંત્રણ પત્રિકા મામલે ડભોડા પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. અધિકારીના ધ્યાને આવતા ટ્રેની પીએસઆઈને ડિસમિસ કરાયા. તો હાલ સમાચાર સુપરફાસ્ટમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોડાયેલા રહો news eighteen Gujarati સાથે. નમસ્કાર.